ભગવાન વિઠ્ઠલનાથજીનો ઐતિહાસિક વરઘોડો અનબાન અને શાન સાથે નીકળ્યો આજે ભગવાન વિઠ્ઠલનાથજીની બસો સોળમો વરઘોડો ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન આરતી વરઘોડાનું પ્રસ્થાન કરાવ્યું બે નવેમ્બરના રોજ દેવ ઉઠી એકાદશી નિમિત્તે વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન આરતી કરીને વરઘોડાને પ્રસ્થાન કરાવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા વરઘોડામાં બેંડ બાજા ઢોલનગારા સાથે અનબાન અને શાન સાથે નીકળ્યો શહેરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા હતા આ વરઘોડો માંડવી વિઠ્ઠલનાથજી મંદિરેથી નીકળી લેરીપુરા ને મંદિર થઈ નવા કરેલી બાગ રોડ પર થઈ બહુચરાજી સ્મશાનની બાજુમાં આવેલા લીંબુવાડી થઈ ગહિનેશ્વર મહાદેવ પહોંચીને હરિહરનું મિલન થશે ત્યારબાદ સાંજે નિજ મંદિરે પરત ફરશે રાત્રે નવ થી અગિયાર ના સમયમાં શ્રીજી ના થશે રાત્રે અગિયાર થી બાર કલાક સુધી ચાંદલાની વિધિ યોજાશે રિપોર્ટ આશીષ ન્યાતી વડોદરા શહેરમાં વિઠ્ઠલનાથજી નો નીકળે છે વર્ષોથી ચાલતી આવી પરંપરા સર સયાજીરાઓ ગાયકાના વંશજ ત્યારે વિઠ્ઠલનાથજી ભગવાનની આરતી ઉતારે છે એના પછી આ મનો પણ ગુરુ પ્રસ્થાન કરે છે નગરજનો એમાં જોડાય છે વિઠ્ઠલનાથજી ભગવાન શહેરની અંદર ભરે છે અને દરેકના દુઃખદાર દૂર થાય એવા આશીર્વાદ આપે છે ભગવાન હંમેશા આ શહેરની અંદર ફરી અને આ શહેરમાં સુખ દુઃખ તકલીફ છે કે ના થાય એના માટે આશીર્વાદ આપે છે

પરંપરાગત વણખડો છે એમાં એક ભક્ત તરીકે વર્ષોથી જોડાય છે આશીર્વાદ તમામ શહેરીજનોને વધારે એવી દિવસે પ્રાર્થના કરશે જય દ્વારકા ભક્તોને દર્શન આપવા નીકળ્યો છે હાલમાં વરગોળો મંદિરમાંથી નીકળી ને માગી વછલી કમાનમાંથી બહાર આવી અને ભક્તોને દર્શન આપી રહ્યો છે આજે ચાતુર્માસ પૂરો થાય છે આજથી ભગવાન શુભ વિવાહ કરી ને બધાને શુભ કાર્ય કરવા માટે એની પરમિશન આપે છે તો આજે જે કોઈ બી વરગોળામાં જોડાશે અને પ્રભુનું નામ સ્મરણ લેશે એને અશ્વમેય યજ્ઞનું થશે તો દરેક ભક્તોને વરઘોડા આવવા માટે હાર્દિક આમંત્રણ છે સાથે સાથે સાંજે તુલસી વિવાહ આવવા માટે પણ વિઠ્ઠલ મંદિર તેમજ દેવસ્થાન ટ્રસ્ટ તરફથી ભાવ